આંખો માનવીના જીવનનું અતિ મહત્વપૂર્ણ અંગ છે. સ્વસ્થ આંખો જ્ઞાન મેળવવાનું, વિશ્વને ઓળખવાનું અને જીવનને રંગીન બનાવવાનું મુખ્ય સાધન છે. આજના સમયમાં મોબાઈલ, ટીવી અને અન્ય ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસનો વધતો સ્ક્રીન સમય બાળકોની આંખોને નબળી બનાવે છે. સતત સ્ક્રીન સામે રહેતા બાળકોમાં આંખના થાક, દ્રષ્ટિ ધૂંધળી થવી, માથાનો દુખાવો જેવી સમસ્યાઓ પણ વધી રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કે કે વિઠાની ફાઉન્ડેશન, ફાર્મસન ફાર્માસ્યુટિકલ સીએસઆર વિંગ તથા વડોદરા જિલ્લાના કેજીઆઈટી સાવલી કેમ્પસ સ્થિત કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સ્પષ્ટ દ્રષ્ટિ ટુ ઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લાની આશરે અઢીસો જેટલી સરકારી તથા ગ્રાન્ટેડ શાળાઓમાં કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો તથા કર્મચારીઓની ટીમ શાળામાં જઈને વિદ્યાર્થીઓના આંખોની તપાસ કરશે. અંદાજે ત્રીસથી પાંત્રીસ હજાર બાળકોની વિનામૂલ્યે તપાસ કરવામાં આવશે. તપાસ દરમિયાન જે વિદ્યાર્થીઓને દ્રષ્ટિ સંબંધિત તકલીફ જણાશે અથવા તો ચશ્માની જરૂરિયાત જણાશે, તેવા તમામ બાળકોને સંપૂર્ણપણે ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવશે. આ પહેલ માત્ર વિદ્યાર્થીઓને સ્વસ્થ દ્રષ્ટિ જ નહીં આપે, પરંતુ મોબાઈલ અને સ્ક્રીન યુગમાં આંખોની સંભાળ રાખવાની જાગૃતિ પણ વધારશે. આ જ કાર્યક્રમ અંતર્ગત આજે એમસી હાઈસ્કૂલની અંદર બાળકોની આંખની તપાસની શિબિર યોજાઈ હતી, જેમાં બાળકોને આંખો સંદર્ભિત જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બાળકોએ આ આંખોની તપાસ કેમ્પનો લાભ લીધો હતો.
કે કે વિઠાની ફાઉન્ડેશન, ફાર્મસન ફાર્માસ્યુટિકલના સીએસઆર વિંગ અને વડોદરા જિલ્લાના સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આવેલ કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી આ સ્પષ્ટ દ્રષ્ટિ ટુ પોઈન્ટ ઓ પ્રોજેક્ટનું વડોદરા જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વડોદરા જિલ્લાની અઢીસો જેટલી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર કેજેઆઈટી સાવલી સ્થિત કાશીબા આયુર્વેદિક હોસ્પિટલની આંખોની ડૉક્ટરની ટીમ જશે અને આશરે ત્રીસથી પાંત્રીસ હજાર બાળકોની વિનામૂલ્યે આંખોની તપાસ કરવામાં આવશે. આ તપાસ દરમિયાન જે બાળકોને આંખોની તકલીફ હોય, ચશ્મા જોઈતા હોય, એ તમામ બાળકોને આ ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવશે. આ કાર્યક્રમના આયોજનથી બાળકોની આંખોની સમસ્યા દૂર થાય. આપણે જાણીએ છીએ, આજના સમયની અંદર મોબાઈલ અને ટીવી, લેપટોપના લીધે બાળકોનો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે અને ત્યારે આંખોની બાળકો પૂરતી કાળજી લે અને એમની આંખોની સમસ્યા ન થાય અને ભણવામાં રસ બનેલો રહે એ હેતુથી આ કાર્યક્રમનું વડોદરા જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આજે અમ, આ સ્પષ્ટ દ્રષ્ટિ ટુ પ્રોજેક્ટ ટુ એટલા માટે છે કે ફર્સ્ટ પ્રોજેક્ટ ઓલરેડી પતી ગયો છે અને એ અમે રૂરલ એરિયામાં સોળ સત્તર ગામમાં વિઝન, આંખનું સ્ક્રીનિંગ કરેલું હતું અને હવે એ પ્રોજેક્ટ ટુમાં અહીંયાની બસો ને પચાસ સ્કૂલોમાં ત્રીસ હજારથી પાંત્રીસ હજાર બાળકોની આઈનું ચેકઅપ કરવાનું છે, એટલે એની માટેનો આ પ્રોગ્રામ છે.
હા, પાંત્રીસ હજાર.
એટલે અહીંયા ઉપસ્થિત હોસ્પિટલની ટીમ છે, જેમાં ડૉક્ટરો અને બીજા કાર્યકરો બધા છોકરાઓનું પ્રાઇમરી આંખ ચેકઅપ કરશે. જેને આંખના નંબર હોય કે બીજું કોઈ આંખનો પ્રોબ્લેમ હોય, એ ડિટેક્ટ થાય તો પછી આગળ ચશ્માનું પ્રિસ્ક્રિપ્શન છે કે આંખનું ચેકઅપની જરૂર છે, એ બધું ફાર્મસન સીએસઆર થ્રુ પ્રોવાઈડ કરશે. અને આમાં અમારો સહાય કાશીબા આયુર્વેદ હોસ્પિટલ અને ફલક્રમ ટીમ આપે છે. એ થોડું વધારે બોલશે એના વિશે.